તારીખ નવના રોજ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પ્રેસિડેન્ટ અરવિંદ પવારની ઉપર ગામ દેણાના ડેપ્યુટી સરપંચ અઝહરુદ્દીન કુરેશીનો કોલ આવ્યો હતો. ગામના અબ્દુલભાઈના ખેતરમાં બે દિવસથી એક રાષ્ટ્રપક્ષી મોર પર ગંભીર હાલતમાં છે. સંસ્થાનો કોલ મળતાની સાથે જ સંસ્થાના સક્રિય કાર્યકર હાર્દિક પવાર ઘટના સ્થળે પહોંચી ખેતરમાંથી મોરને રેસ્ક્યુ કરી લાલજી નિઝામા અને જિગ્નેશ પરમાર સાથે રાખી વડોદરા વન વિભાગને સુપ્રત કરેલ છે.
આજરોજ અમારી વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારની ઉપર ગામ દેણાના સરપંચ શ્રી અઝરુદ્દીન કુરેશીનો કોલ આવ્યો હતો કે અમારા ગામની અંદર એક ખેડૂતના ખેતરની અંદર એક મોર ઘવાયેલો છે, કાં પછી એને કંઈક બીમારી છે કે જેથી કરી એ ચકરી ખાઈ ખાઈને પડી જતો હતો. તો એ સંસ્થાનો કોલ મળતાની સાથે જ હું સંસ્થાના સ્વયંસેવક હાર્દિક પવાર સ્થળ પર પહોંચીને જોયું અને તારે એક મોર ગંભીર એક એવી અવસ્થામાં છે કે જે ઉડી બી નહીં શકતો અને લગભગ એને એવું લાગે છે કે આ છેલ્લો શ્વાસ લાગી રહ્યો છે. તો તેને સહી સલામત રીતે અમે રેસ્ક્યુ કરી વડોદરા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સોંપણી કરેલ છે. Wild life rescue trust, Hardik Pawar.